નહાતી વખતે સૌથી પહેલા ક્યાં અંગ પર પાણી રેડવું જોઈએ? પ્રેમાનંદ મહારાજે જણાવી સાચી રીત, જાણો શું છે શાસ્ત્રીય પદ્ધતિ. સ્નાન એ આપના જીવનની દૈનિક ક્રિયામાંથી એક છે, જે માત્ર તમને શારીરિક રીતે જ નહીં, પરંતુ માનસિક રીતે પણ તાજગીનો અનુભવ કરાવે છે. પરંતુ શું તમે ક્યારે વિચાર્યું છે કે નહાતી વખતે શરીરના કયા અંગ પર સૌથી પહેલા પાણી રેડવું જોઈએ? સ્નાન એ આપના જીવનની દૈનિક ક્રિયામાંથી એક છે, જે માત્ર તમને શારીરિક રીતે જ નહીં, પરંતુ માનસિક રીતે પણ તાજગીનો અનુભવ કરાવે છે. રોજ સવારે ઉઠીને નિત્ય કર્મ પછી સ્નાન કરવું બધાનું રોજનું કામ છે. ઠંડીમાં ઘણા લોકો ગરમ પાણીથી નહાતા હોય છે, જ્યારે કેટલાક લોકો એવા પણ છે કે જે કડકડતી ઠંડીમાં ઠંડા પાણીએ જ નહાતા હોય છે. પરંતુ શું તમે ક્યારે વિચાર્યું છે કે નહાતી વખતે શરીરના કયા અંગ પર સૌથી પહેલા પાણી રેડવું જોઈએ? પ્રેમાનંદ મહારાજે જણાવ્યું કે આપના ધાર્મિક ગ્રંથોમાં નહાવાની શાસ્ત્રીય પદ્ધતિ વિશે જણાવવામાં આવ્યું છે. નહાતી વખતે આ અંગ પર રેડવું જોઈએ પાણી. પ્રેમાનંદ મહારાજ જણાવે છે કે સ્નાન હંમેશા ઠંડા પાણીએ જ કરવું જોઈએ. શાસ્ત્રીય પદ્ધતિ જણાવે છે કે સૌથી પહેલા નાભીથી સ્નાનની શરૂઆત કરવી જોઈએ. જળને પહેલા નાભી ઉપર નાખો અને પછી સ્નાન કરો. બ્રહ્મચર્યનું પાલન કરનાર લોકોએ આ જ પદ્ધતિ અપનાવવી જોઈએ. સાથે જ નહાતી વખતે સાબુ, સોડા કે ફેક્ટરીમાં તૈયાર થયેલી કોઈ પણ વસ્તુનો ઉપયોગ ન કરો. તેની જરૂર જ નથી પડતી. તમારા શરીરમાં મેલ ત્યારે જ જમા થાય છે જ્યારે તમે તેલ લગાવો છો, કેમ કે તેલ પર ગંદકી ચોંટી જાય છે. તમે માટી લગાવો, તેનાથી શરીરમાં ક્યારેય મેલ નથી ચોંટતો. પ્રેમાનંદ મહારાજ બ્રહ્મચારીઓને જણાવતા કહે છે કે જો જટા સાફ કરવી છે તો તમે અરીઠા કે એવી પવિત્ર વસ્તુઓ છે તેનાથી સાફ કરી લો. તમે સુગંધિત સાબુ લગાવીને કેવી રીતે બ્રહ્મચારી બની શકો છો? જ્યારે તમે આ પ્રકારની વસ્તુઓનો નહાવામાં ઉપયોગ કરો છો તો તેનાથી રજોગુણ ઉત્પન્ન થાય છે. જ્યારે તમે તેલ નહીં લગાવો તો ત્વચા તેની મેળે જ સાફ રહેશે. જો તમે બ્રહ્મચર્ય માંગો છો તો તેલ લગાવવાની જરૂર શું છે? ઠંડા પાણીએ નહાવું બ્રહ્મચારી માટે ખૂબ જ જરૂરી છે.
શાસ્ત્રોમાં સ્નાનના ચાર પ્રકાર ગણવામાં આવ્યા છે. આમાં સૂર્યોદય પહેલા તારાઓની હાન્યામાં થતું સ્નાન ઋષિ સ્નાન કહેવાય છે, જ્યારે બ્રહ્મ મુહૂર્તમાં નહાવાને બ્રહ્મ સ્નાન કહેવામાં આવે છે. જ્યારે તીર્થ નદીઓ કે આહવાન મંત્ર સાથે કરવામાં આવેલું સ્નાન દેવ સ્નાન કહેવાય છે. સૂર્યોદય કે ખાધા પીધા પછી કરાયેલા સ્નાનને દાનવ સ્નાન કહેવામાં આવે છે. હવે નહાતી વખતે શું શું કાળજી લેવી જોઈએ તેના વિશે વાત કરીએ. નવા વર્ષની શરૂઆત સાથે જ ઠંડીમાં પણ વધારો થયો છે. શિયાળાની આ ઋતુમાં રોગ પ્રતિકારક શક્તિ ઘણી નબળી પડી જાય છે અને સારા સ્વાસ્થ્ય અને આહાર પર વિશેષ ધ્યાન રાખવાની જરૂર હોય છે. શિયાળાની ઋતુમાં ખોરાકની સાથે સાથે આપની અનેક ટેવો પર પણ વધુ ધ્યાન આપવાની જરૂર છે. આ ઋતુમાં વૃદ્ધો અને બાળકોની ખાસ કાળજી લેવી જોઈએ. શિયાળાની ઋતુમાં ગરમ પાણીથી સ્નાન કરવું જોઈએ. જ્યારે તમે સ્નાન કરવા જાઓ ત્યારે પહેલા તમારા માથા પર પાણી ન નાખો, પરંતુ તમારા પગ પર પાણી રેડો. પાણી સીધું માથા પર નાખવાથી સ્ટ્રોકનું જોખમ વધી જાય છે. ક્યારેક આના કારણે પેરાલિસિસ થવાની શક્યતાઓ પણ વધી જાય છે. તેથી ગરમ પાણીથી સ્નાન કરતી વખતે પગ પર પાણી નાખીને સ્નાન શરૂ કરવું જોઈએ. તેઓએ કહ્યું કે આ દિવસોમાં જિલ્લામાં ઠંડીનું મોજું ચાલી રહ્યું છે. થોડી સાવચેતી રાખીને આપણે અનેક મુશ્કેલીઓથી બચી શકીએ છીએ. વધતી ઠંડીમાં લોકોને ખવડાવવા માટે તમે કાચી હળદરના શાકને બાજરીના રોટલા સાથે પીસીને શિયાળામાં ખાઈ શકો છો, જેનાથી તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. સારા સ્વાસ્થ્ય માટે દર 15 દિવસે હળદરના શાકનું કે કાચી હળદરનું સેવન કરવું જોઈએ. આ ખાવાથી રોગ પ્રતિકારક શક્તિ વધે છે. મસાલામાં તજ, લવિંગ, નાની ઇલાયચી, મોટી ઇલાયચી અને તુલસીના પાનનો ઉપયોગ વધુ કરવો જોઈએ. તમે તેનો ઉકાળો બનાવીને લીંબુનો રસ નાખીને પી શકો છો. આનાથી રોગ પ્રતિકારક શક્તિ વધે છે. સલાહ આપતા આયુર્વેદ ડોક્ટરે જણાવ્યું કે વૃદ્ધોને શિયાળામાં રાત્રિ દરમિયાન વારંવાર શૌચાલયમાં જવું પડતું હોય છે, ત્યારે તેમને ઘણી બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. જ્યારે તમે પથારીમાંથી બહાર આવો છો અને તરત જ શૌચાલય જાઓ છો ત્યારે હીટ સ્ટ્રોકનું જોખમ વધી જાય છે. આપણે બધા દિવસની શરૂઆત કરવા અને સ્વચ્છતા જાળવવા માટે નિયમિતપણે સ્નાન કરીએ છીએ, પરંતુ તે દરમિયાન અવગણવામાં આવતી નાની બાબતો આપણા માટે મોટી સમસ્યાઓ ઊભી કરે છે.
પછી પછી તે કેમિકલ સાબુ હોય કે શેમ્પૂ કે પછી લૂફા જેવા સ્ક્રબરનો ઉપયોગ, તે આપની ત્વચાના ઉપરના ભાગને જ બગાડે છે, સાથે કેન્સર જેવી મોટી બીમારીઓનું કારણ પણ બને છે. તો આવો જાણીએ કે કઈ કઈ વસ્તુઓ છે જેને ધ્યાનમાં રાખીને તેનાથી બચી શકાય છે. પાણીનું તાપમાન. ડોક્ટર મુજબ હવામાન પ્રમાણે આપણે નહાવા માટે ગરમ પાણીનો ઉપયોગ કરીએ છીએ, પરંતુ તે તમારી ત્વચાને શુષ્ક બનાવે છે અને તેને બગાડે છે. તેથી ગરમ પાણીનો ઉપયોગ કરવાને બદલે સ્નાન માટે માત્ર નવશેકું પાણીનો જ ઉપયોગ કરો. જો શિયાળાની ઋતુ ન હોય તો ઠંડા પાણીનો જ ઉપયોગ કરો. કેમિકલયુક્ત શેમ્પૂ અને સાબુનો ના કરો ઉપયોગ. આજે બજારમાં સ્કિન કેર પ્રોડક્ટ્સની લાંબી યાદી છે, જેમાં દાવો કરવામાં આવે છે કે તે તમારી ત્વચાને કોમળ અને ચમકદાર બનાવશે. પરંતુ મોટી કંપનીઓ માત્ર અભિનેત્રીઓને જાહેરાતો માટે મેળવીને તમારી આંખોમાં ધૂળ નાખી રહી છે. આમાં પેરાબેન અને સલ્ફેટ જેવા કેમિકલ્સ મોટી માત્રામાં ઉમેરવામાં આવે છે, જે ત્વચા માટે ખૂબ જ હાનિકારક છે. નહાવા માંગ વધારે સમય ના લગાવો. આ સિવાય આપના મનમાં એક ગેરસમજ છે કે આપણે જેટલો લાંબો સમય નહાવા માંગ સમય પસાર કરીએ છીએ, તેટલું આપનું શરીર સ્વચ્છ રહે છે, પરંતુ એવો નથી. લાંબા સમય સુધી નહાવાથી અથવા શરીર પર પાણી લગાવવાથી ત્વચા જ ખરાબ થાય છે, કારણ કે આમ કરવાથી ત્વચા શુષ્ક થઈ જાય છે અને ત્વચા સંબંધિત અનેક બીમારીઓ થઈ શકે છે. ટુવાલથી શરીરને ભાર દઈને ના લૂહો. સ્નાન કર્યા પછી શરીરને ટુવાલ વડે જોરશોરથી ઘસવાથી પણ ત્વચા સંબંધિત ઘણી સમસ્યાઓ થઈ શકે છે. એટલા માટે આ નાની ટિપ્સને ધ્યાનમાં રાખવી ખૂબ જ જરૂરી છે. અહીં આપવામાં આવેલી જાણકારી સામાન્ય માહિતી પર આધારિત છે. અમે તેની પુષ્ટિ કરતા નથી, જેથી અંગે કોઈપણ નિર્ણય લેતા પહેલા સર્ટિફાઈડ એક્સપર્ટની સલાહ લેવી જરૂરી છે. ધન્યવાદ.